બનાસકાંઠા જિલ્લાના થરાદમાં ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. થરાદ નગરપાલિકા વિસ્તારમાં ફાયર વિભાગે મોટી કાર્યવાહી કરી છે. એસડીએમ, મામલતદાર અને ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ફાયર ઓફિસર અને ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તારીખ 8 એપ્રિલ 2025ના રોજ સાંજના સમયે પોલીસ લાઇન પાછળ ખત્રીવાસમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડામાં વિવિધ પ્રકારના 41 બોક્સ ફટાકડાનો બિન અધિકૃત જથ્થો મળી આવ્યો હતો. મકાન માલિક ઘટના સ્થળે હાજર ન હતા, માત્ર ભાડુઆત જ હાજર હતા. અધિકારીઓના આદેશ અનુસાર સમગ્ર ફટાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને આ મામલે થરાદ નગરપાલિકા દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ ઉપરાંત હોસ્પિટલોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નિધિ બ્લડ બેંક, સામવેદ હોસ્પિટલ, દ્રષ્ટિ હોસ્પિટલ, ફાયર સેફ્ટી અને બનાસ ઓર્થોપેડિક હોસ્પિટલને એનઓસી માટે નોટિસ આપવામાં આવી છે. વધુમાં ફાયર સેફ્ટી સાધનોનો અભાવ ધરાવતા પાંચ ભંગારના વાડાઓને પણ સીલ કરવામાં આવ્યા છે. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.